સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું જે આ Gala Assignment 2026 છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તેનો પ્રશ્નપત્ર નંબર 2 અને તેનો વિભાગ બી. વિભાગ બી અથવા તો આનું કોઈ પણ પ્રશ્નપત્ર જો કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર ધોરણ 10 ગણિત અસાઇનમેન્ટ 2026 નામનો પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે એની અંદર આ અસાઇનમેન્ટના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો અત્યારે આપણે જોવાનો છે તેનો પ્રશ્ન નંબર 37 કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એક વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતોમાં L બરાબર N બરાબર 49, CF બરાબર 11, F બરાબર 15 અને H બરાબર 5 હોય તો આ માહિતીનો મધ્યસ્થ શોધો. આપણે જો બાકીની બધી જ માહિતી આપી દીધી છે, આપણે ખાલી શું શોધવાનો છે? એનો મધ્યસ્થ શોધવાનો છે. તો સૌપ્રથમ તો જે અહીંયા માહિતી આપેલી છે એ માહિતીને હું અહીંયા લખી નાખું છું. તો આ પ્રકારની મને દરેક માહિતી આપેલી છે અને આનો મારે મધ્યસ્થ શોધવાનો છે. તો જો આપણે એનો મધ્યસ્થ શોધવો હોય તો હું અહીંયા મધ્યસ્થનું સૂત્ર લખીશ. મધ્યસ્થ એમ બરાબર સૂત્ર શું છે? તો કે L plus કૌંસમાં n ના છેદમાં 2 માઇનસ CF એના છેદમાં F અને ગુણ્યા શું થશે? H. હવે બાકીની તો બધી કિંમતો આપણે આપેલી છે, પણ n ના છેદમાં 2 નથી, એની જગ્યાએ આપણે શું આપેલું છે? N. એટલે આપણે અહીંયા શું શોધવું પડશે? N ના છેદમાં 2. તો n ના છેદમાં 2 એટલે એનો મતલબ એવો થાય કે જ્યાં 49 છે એને ભાગ્યા કેટલા કરવાના થશે? 2. તો જો આપણે અહીંયા ભાગાકાર કરીએ તો 2 દુ કેટલા થશે? 4. એટલે અહીંયા શેષ મળી ગયો 0, અહીંયા આવ્યા 9. પછી આપણે જોઈએ તો 2 ચોક કેટલા થશે? 8. એટલે અહીંયા 1 વધ્યા પોઈન્ટ મૂક્યો 0 અને 2 પચા કેટલા થઈ જશે? 10. એટલે આનું સાદુરૂપ આપતા મને કેટલા મળે છે? 24.5. એટલે આનું સાદુરૂપ આપણે 24.5 જોવા મળે છે. હવે આ દરેક કિંમતોને અહીંયા મૂકે અને આપણે ખાલી સાદુરૂપ આપવાનું છે. તો જો સૌપ્રથમ હું અહીંયા લખું છું L, L બરાબર મૂકેલા છે 15 પ્લસ n ના છેદમાં 2 બરાબર કેટલા મળે છે? 24.5 માઇનસ CF, CF બરાબર આપેલા છે 11, એના છેદમાં F બરાબર કેટલા આપેલા છે? તો કે F બરાબર આપેલા છે 15 અને H બરાબર કેટલા આપ્યા છે આપણે? 5. એટલે H ની જગ્યાએ મૂકી દઉં છું 5. આમાં ખાસ યાદ રાખવાનું છે કે L છે એને છેક સુધી M નો M જ રહેવા દેવાનો છે.
ઘણા વિદ્યાર્થીઓ અહીંથી આમ છેદ ઉડાડે, વચ્ચે પ્લસ છે એટલે ત્યાં કોઈ પણ પ્રકારનો છેદ ઉડશે નહીં. ઘણા વિદ્યાર્થીઓને 15 15 ઉડાડીને જવાબ લઈને આવે પછી સાહેબ મારો જવાબ ખોટો આવ્યો. તો અહીંયા પ્લસ છે એટલે કોઈ પણ પ્રકારના છેદ ઉડશે નહીં. પણ અહીંયા જોઈએ તો 5 તેરી કેટલા થાય? 15. હવે જો અહીંયા જે 15 છે એને એમનામ રહેવા દઉં, પ્લસ 24.5 માંથી 11 બાદ કરવાના છે. હવે પોઈન્ટ વાળી બાદબાકી છે ને એટલે ઘણાને અઘરી પડે, પણ એના કરતા ખાલી એટલું યાદ રાખવાનું, સમજી લ્યો કે આ 24 છે. 0.5 ને અત્યારે આપણે સાઈડમાં રાખીએ છીએ. તો 24 માંથી પેલા તો 10 જાય તો કેટલા વધે? 14, અને એક બીજો એટલે કેટલા વધશે? 13. એટલે અહીંયા કેટલા વધે છે? 13. અને આ 0.5 હતા એ આપણે અહીંયા મૂકી દીધા. એના છેદમાં કેટલા છે? 3. હવે અહીંયા પાછા કેટલા આવે છે? તો કે 15 છે, એટલે હું એમને મૂકું છું 15 પ્લસ આ 13.5 ને મારે કેટલા વડે ભાગવાના છે? 3 વડે ભાગવાના છે. હવે જો આમે પોઈન્ટ છે ને એટલે ઘણાને ભાગાકાર અઘરો પડે, એટલે આપણે એવું ધારી લઈએ. પેલા તો આને હું લખી નાખું 135 ને એના છેદમાં 10 તો એ હાલે, કેમ કે પોઈન્ટ મેં શું કરી નાખ્યો છે? દૂર કરી નાખ્યો છે. હવે પેલા તો હું આ 135 છે ને એને 3 વડે ભાગીશ, એટલે લખી નાખું આ 135 ભાગ્યા કેટલા કરી નાખું છું? 3. હવે જો સાદું રૂપ આપીએ તો 3 ચોક કેટલા થશે? 12, એટલે વૈધા 1 અને ઉપરથી ઉતાર્યા 5. 3 પચા કેટલા થઈ જાય? 15. એટલે આ થઈ ગયો અહીંયા શેષ 0. એટલે અહીંયા સાદું રૂપ આપ્યું તો મને કેટલા મળ્યા? 45. બરોબર. પણ ક્યારે? તો કે 135 હતા ને એને જયારે 3 વડે ભાગ્યા ત્યારે, એટલે આ છેદમાં હજી 10 હતા એ તો એમનામ જ રહ્યા છે. હવે 10 એમનામ રહ્યા છે તો વળી પાછો જે એક પોઈન્ટ આગળ હતો, બરોબર, જેને આપણે અત્યારે દૂર કર્યો તો એક અંક આગળ વળી પાછો જઈને પોઈન્ટ મૂકી દેવાનો. એટલે અહીંયા પોઈન્ટ મૂકી દો એટલે કેટલા થઈ જશે? 4.5. હવે સાદું રૂપ આપું તો 15 ની અંદર 4 ઉમેરી તો કેટલા થશે? 19. અને 0.5 પાછળ હતા એટલે 0.5 મેં ત્યાં મૂકી દીધા છે. એટલે આ માહિતીનું મધ્યસ્થ એમ બરાબર મને કેટલા જોવા મળે છે? 19.5. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનો સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.